Welcome to Shreejifood. હું છું મનીષા ઠક્કર. આજે આપણે ગુજરાતીઓનું ફેમસ ફરસાણ વણેલા ગાંઠિયા અને એની સ્પેશિયલ ચટણી કેવી રીતે બનાવવી એ જોઈશું. તો ચાલો આને બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે લોટ બાંધવા માટે આ રીતનું કોઈ મોટું વાસણ લેવાનું અને એમાં 250 ગ્રામ જે ઝીણો ચણાનો લોટ આવે એ યુઝ કરવાનો છે. તો લોટને ઉપયોગમાં લેતા પહેલાં ચાળી લેવાનો. લોટને ચાળી લઈએ ત્યારબાદ આમાં 2 ચમચી તેલ ઉમેરવાનું છે. ગ્રામમાં 30 ગ્રામ જેટલું આ તેલ થશે. હવે આમાં નાખવા માટે તમારે એક વાટકીમાં 1 ચમચી ગાંઠિયાનો સોડા લેવાનો. જે આપણે સાજીના ફૂલ કે પછી ટાટાનો સોડા વાપરતા હોઈએ છીએ એ સોડા નથી લેવાનો. ગાંઠિયાનો અલગ સોડા આવતો હોય છે, આ તમને કરિયાણાની દુકાને મળી જશે. અને આમાં જ આપણે 1 ચમચીથી થોડું વધારે મીઠું ઉમેરવાનું છે. મીઠું તમારા સ્વાદ પ્રમાણે તમે ઓછું વધતું કરી શકો છો. પછી મીઠું અને સોડા મિક્સ થાય એટલું પાણી આમાં ઉમેરી દેવાનું. તો અત્યારે મેં 2 ચમચી જેટલું પાણી આમાં ઉમેર્યું છે. હવે આને પાણીની સાથે સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. તો પહેલાં તેલને આમાં સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. તેલ આમાં સરસ રીતે મિક્સ થઈ જાય એ પછી સોડા અને મીઠાવાળું પાણી આપણે મિક્સ કરીને રાખ્યું છે એ આમાં એડ કરવાનું. વાટકીમાં જ બીજું થોડું પાણી ઉમેરીને એ પાણી આમાં એડ કરવાનું. આમાં પાણી ખૂબ જ ઓછું યુઝ કરવાનું હોય છે, કેમ કે આનો લોટ ઢીલો નથી રાખવાનો. તો તમારે જરૂર પડે એ પ્રમાણે થોડું થોડું પાણી આમાં એડ કરવાનું. તો આ રીતે મેં બીજું 4 ચમચી જેટલું પાણી આમાં ઉમેરીને આ રીતનો કઠણ લોટ બાંધી દીધો છે. હવે લોટને આપણે 3થી 4 મિનિટ માટે મસળવાનો છે, જેથી આ એકદમ સરસ સુવાળો થઈ જશે. તો હવે આ લોટને મસળવા માટે મેં સિલિકોન મેટનો યુઝ કર્યો છે અને હાથ ધોઈ લેવાના અને પછી લોટને મસળવાનો છે, કેમ કે જો હાથમાં લોટ લાગેલો હશે તો લોટને તમે પ્રોપર મસળી નહીં શકો. તો અત્યારે હું આને સિલિકોન મેટ ઉપર મસળું છું. તમારે આના બદલે આને ડાયરેક્ટ કિચન પ્લેટફોર્મ ઉપર કે પછી ચોપિંગ બોર્ડ ઉપર થોડું તેલ લગાવીને મસળવું હોય તો પણ મસળી શકાય. તો સહેજ તેલવાળો હાથ કરી દેવાનો અને લોટને આ રીતે આપણે 5થી 7 મિનિટ માટે કે લોટ એકદમ સરસ સુવાળો થઈ જાય ત્યાં સુધી મસળવાનો છે. તો લોટને આ રીતે આગળ ખેંચતા જવાનું અને પછી ભેગો કરતા જવાનું છે. તમે લોટને જેટલો સરસ રીતે મસળો એટલા જ ગાંઠિયા ખૂબ જ સરસ બનતા હોય છે, એટલે લોટને મસળવામાં અને બાંધવામાં ખાસ ધ્યાન રાખવાનું. તમે જેમ જેમ લોટને મસળતા જશો એમ આનો કલર પણ આછો થતો જશે અને લોટના ટેક્સચર પરથી પણ તમને ખ્યાલ આવી જશે કે લોટ સરસ રીતે મસળાઈ ગયો છે. તમે જોઈ શકો છો હવે ધીરે ધીરે લોટને જેટલો લાંબો કરવો હોય એટલો સરળતાથી થઈ જાય છે.
તો આ રીતે લોટને 5 મિનિટ માટે મસળીને પછી ભેગો કરી દેવાનો છે અને પછી આના ઉપર કપડું ઢાંકીને આને 10 મિનિટ માટે રહેવા દેવાનો છે. પછી આપણે ગાંઠિયામાં નાખવા માટે કાળા મરી લેવાના અને એને ખલમાં અધકચરા વાટી લેવાના છે. આનો એકદમ ઝીણો પાવડર નથી કરવાનો. 10 મિનિટ પછી લોટને ફરીથી એકવાર મસળી લેવાનો. તો હવે આમાંથી આપણે થોડો લોટ અલગ કરી દેવાનો છે, થોડો, અને એમાં થોડો અજમો અને જે અધકચરા વાટેલા કાળા મરીનો પાવડર છે એ આમાં એડ કરવાનો. જો તમે નાના બાળકો માટે આ ગાંઠિયા બનાવતા હોય તો સિમ્પલ આ લોટમાંથી પણ તમે સાદા ગાંઠિયા બનાવી શકો છો. બહાર જે વણેલા ગાંઠિયા મળતા હોય છે એમાં વાટેલા કાળા મરી અને અજમાનો ઉપયોગ થતો હોય છે. જો ડાયરેક્ટ તમે લોટમાં જ અજમો અને કાળા મરી એડ કરો તો ઘણીવાર લોટનો કલર થોડો ડાર્ક થઈ જતો હોય છે અને એના લીધે ગાંઠિયા પણ સારા નથી થતા. તો આ રીતે ગાંઠિયા બનાવતી વખતે તમારે અજમો અને કાળા મરી એડ કરવાના. તો હવે આમાંથી એકદમ થોડોક લોટ લેવાનો છે અને પછી આમાંથી ગાંઠિયા બનાવવાના અને સાથે જ આને તળવા માટે તેલ પણ ગરમ થવા માટે મૂકી દેવાનું છે. તો હવે ગાંઠિયા વણવા માટે આપણે લાકડાની પાટલી કે પછી ચોપિંગ બોર્ડ લેવાનું. તો અહીંયા મેં આ રીતે સેટઅપ તૈયાર કર્યું છે. પાટલીની ઉપર મેં આ રીતનું નાનું લાકડાનું ચોપિંગ બોર્ડ મૂકી દીધું છે. તમારી પાસે જો લાકડાની પાટલી હોય તો તમે ડાયરેક્ટ એના ઉપર પણ ગાંઠિયા વણી શકો છો. તો હાથમાં અને ચોપિંગ બોર્ડ ઉપર પહેલાં સહેજ તેલ લગાવી દેવાનું. હવે હથેળીનો જે આ ભાગ છે એની મદદથી ગાંઠિયા વણવાના છે. તો પહેલાં તો લોટને આ રીતે પાતળો કરી દેવાનો અને પછી થોડો આગળ અને પાછળ એ રીતે લોટને તમારે ફેરવતા જવાનું. તો આ રીતે તમારાથી જેટલા લાંબા ગાંઠિયા વણાય એ પ્રમાણે વણી લેવાના. અને આની નીચે અત્યારે મેં સિલિકોન મેટ રાખી છે, તમે એની બદલે નીચે થાળી કે કોઈ ડીશ પણ રાખી શકો છો. અને હાથમાં જો લોટ ચોંટતો જાય તો એને તમારે ચપ્પા કે ચમચીથી ઉખાડતા જવાનું છે. ફરીથી બીજો થોડો લોટ લઈને તમે ગાંઠિયા વણીને બતાવી દો. તો લોટને પહેલાં હાથમાં થોડો મસળી લેવાનો અને ફરીથી હવે હાથમાં કે ચોપિંગ બોર્ડ ઉપર તેલ લગાવવાની જરૂર નથી. સાથે જ હવે ગાંઠિયાને તળવા માટે જે તેલ ગરમ થવા માટે મૂક્યું છે એને પણ ચેક કરી લેવાનું. તો ગાંઠિયાને પ્રોપર બનાવવા માટે જે રીતે એનો લોટ બાંધીને મસળવો જરૂરી છે એ જ રીતે ગાંઠિયાને તળતા સમયે ગેસની ફ્લેમનું અને તેલના ટેમ્પરેચરનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે. તો થોડો લોટ નાખીને તેલનું ટેમ્પરેચર ચેક કરી લેવાનું. તો આ રીતે લોટ તળાઈને ધીરે ધીરે ઉપર આવે એવું ગરમ તેલ આમાં જોઈશે, એટલે કે મીડિયમ ગરમ તેલમાં આ બનાવેલા ગાંઠિયા તળવાના છે. તો આને છૂટા કરવાની જરૂર નથી, જે રીતે આપણે ગાંઠિયાને વણ્યા છે એ પ્રમાણે જ આને આમાં મૂકી દેવાના. અને આને તળવામાં બિલકુલ પણ ઉતાવળ નથી કરવાની, ધીમા ગેસ ઉપર જ આને તળવાના છે. અને ગાંઠિયા જેમ જેમ તળાશે એમ એની જાતે જ ઉપર આવવા લાગશે. તો આ ગાંઠિયા તળાય ત્યાં સુધીમાં બીજા ગાંઠિયા પણ વણીને તૈયાર કરી દેવાના.
તો તમે જોઈ શકો છો, થોડી જ વારમાં ગાંઠિયા એની જાતે તળાઈને ઉપર આવવા લાગ્યા છે. આ રીતે બધા ગાંઠિયા ઉપર આવી જાય પછી એને ઝારાથી ફેરવી દેવાના. જે પ્રમાણે તમે કઢાઈની સાઇઝ લીધી હોય એ પ્રમાણે તમે આમાં ગાંઠિયા એડ કરી શકો છો. ગેસની ફ્લેમ બિલકુલ પણ વધારવાની નથી. આ રીતે જ એને ધીમા ગેસ ઉપર તળવાના છે. આમાં જે આપણે અજમો અને કાળા મરી ઉમેર્યા છે એની ક્વોન્ટિટી તમે તમારી પસંદ પ્રમાણે ઓછી વધતી કરી શકો છો. તો હવે ગાંઠિયા સરસ રીતે તળાઈ ગયા છે. આને વધારે ડાર્ક કલરના ફ્રાય નથી કરવાના. આ રીતે ગાંઠિયા તળાઈ જાય એટલે એને એક વાસણમાં લઈ લેવાના. તમે થોડી પ્રેક્ટિસ કરશો એટલે એક બે વારમાં જ તમને આ ગાંઠિયા વણતા આવડી જશે. જરૂરી નથી કે તમારે આટલા લાંબા જ ગાંઠિયા વણવા, તમારાથી જેટલા પણ ગાંઠિયા વણાય એ પ્રમાણે તમારે નાના નાના ગાંઠિયા વણતા જવાનું. તો હવે આ ગાંઠિયાને પણ ફ્રાય કરી લઈશું. તો બધા ગાંઠિયા એક સાથે જ આ રીતે લઈ લેવાના છે અને એને તેલમાં મૂકી દેવાના. બાય ચાન્સ એવું બને કે તેલ વધારે ગરમ થઈ ગયું છે તો થોડી વાર માટે તમે ગેસ બંધ કરી દેજો અને તેલનું ટેમ્પરેચર થોડું ડાઉન થાય પછી તમારે ગાંઠિયામાં એડ કરીને ધીમા ગેસ ઉપર ફ્રાય કરવાના. બતાવેલી નાની નાની ટિપ્સનું ધ્યાન રાખીને તમે જો વણેલા ગાંઠિયા બનાવશો તો તમારા ગાંઠિયા બજાર કરતાં પણ એકદમ સરસ બનશે. એકવાર જે આપણે આ ગાંઠિયા આમાં એડ કરીએ છીએ એને તળાતા લગભગ 5થી 7 મિનિટનો સમય લાગે છે. તો જે પ્રમાણે તમે ગાંઠિયા આમાં એડ કર્યા હોય એ પ્રમાણે તમારે આને ધીમા ગેસ ઉપર જ ફ્રાય કરવાના છે, જેથી અંદરથી પણ એકદમ સરસ રીતે તળાય. તો આ ગાંઠિયા પણ એકદમ સરસ રીતે તળાઈ ગયા છે. ગાંઠિયા તળાયા છે કે નહીં એ તમને આની ફરતે જે બબલ્સ થાય છે એના પરથી પણ ખ્યાલ આવી જશે. એ તેલના બબલ્સ ખૂબ જ ઓછા થઈ ગયા હશે, એ પરથી તમારે સમજવાનું કે આ ગાંઠિયા સરસ રીતે તળાઈ ગયા છે. તો આ ગાંઠિયાને પણ હવે તેલમાંથી બહાર કાઢી લેવાના અને આ જ રીતે બીજા બનાવી દેવાના છે. હવે ગાંઠિયાની સાથે સર્વ થતી એની સ્પેશિયલ ચટણી બનાવવા માટે આપણે 7થી 8 તીખા લીલા મરચાં લેવાના. જે લીલી મરચી આવે એ અહીંયા ઉપયોગમાં લેવાની છે અને આની સાથે જ 3 મોળા મરચાં લેવાના છે. પછી આમાં 1/4 ટીસ્પૂન જીરું, 1થી 2 ચપટી જેટલું મીઠું, 1 ચપટી જેટલી હળદર અને 1 મોટી ચમચી ખાંડ ઉમેરવાની. પછી 1/4 કપ જેટલી કોથમીર આમાં ઉમેરવાની છે અને પહેલાં આને પાણી વગર વાટી લેવાનું. આ રીતે બધું અધકચરું વટાઈ જાય એટલે જે ગાંઠિયા આપણે બનાવીને રાખ્યા છે એમાંથી અડધી વાટકી જેટલા ગાંઠિયા અથવા તો 8થી 10 ગાંઠિયા આમાં ભૂકો કરીને ઉમેરવાના. પછી 2થી 3 ચમચી જેટલું કે જરૂર પ્રમાણે પાણી ઉમેરવાનું. આ ચટણીને જાડી રાખવાની હોય છે એટલે પાણી વધારે નહીં ઉમેરવાનું. સાથે જ આમાં અડધા લીંબુનો રસ પણ ઉમેરી દેવાનો. તો આ ચટણીને તમારે પલ્સ મોડ પર રાખીને વાટવાની છે અને જણાવ્યું પ્રમાણે આને આ રીતે થીક જ રાખવાની હોય છે. હવે ગાંઠિયાની ઉપર મસાલો સ્પ્રિંકલ કરવાનો, જેમાં ગરમ મસાલો, ચાટ મસાલો અને થોડો કાળા મરીનો પાવડર એડ કરવાનો છે.
ચટણીની ઉપર પણ આ મસાલો થોડો એડ કરી દેવાનો. ઓપ્શનલ છે, ચટણીમાં મસાલો ના નાખવો હોય તો સ્કીપ કરી શકાય. હવે આની સાથે તળેલા મરચાં સર્વ કરવાના છે. તમે આની સાથે પપૈયાનો સંભારો પણ સર્વ કરી શકો છો. અને પપૈયાનો સંભારો કેવી રીતે બનાવવો એની રેસીપી મેં ચેનલ ઉપર બતાવેલી છે. આ ગાંઠિયા ઉપરથી ક્રિસ્પી અને ખાવામાં ખૂબ જ સરસ પોચા બને છે. તો તમે પણ આ રીતથી આ ગાંઠિયા અને ચટણી બનાવીને જરૂર ટ્રાય કરજો. I hope તમને મારી આજની રેસીપી પસંદ આવી હશે.